કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે વેજીટેબલ ઓટ્સ ઉપમા બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં ઉપમા તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં ઓટ્સ લીધેલા છે. અહીંયા મસાલાવાળા મેં ઓટ્સ લીધેલા છે, કારણ કે આપણે કોઈ એક્સ્ટ્રા મસાલા ન કરવા પડે તેના માટે મેં અહીંયા મસાલાવાળા ઓટ્સ લીધેલા છે. આની જગ્યાએ તમે સાદા પણ આપણે જે દૂધમાં બનાવીને ખાઈએ છીએ તે પણ તમે લઈ શકો છો. એક નંગ ડુંગળી, એક નંગ ટમેટું, આ બંને વસ્તુને મેં એકદમ ઝીણું કટિંગ કરેલું છે. તમારે ચોપરમાં ચોપ કરવું હોય તો તમે ચોપરમાં પણ કરી શકો છો. ચીલી ફ્લેક્સ, દહીં, જરૂર અનુસાર પાણી, એક કપ રવો લીધેલો છે અને અહીંયા મેં વેજીટેબલમાં કોબી અને બીટ અને એક મોરું મરચું લીધેલું છે, એક ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું, ખટાશ માટે લીંબુ લીધેલું છે. ધાણા જીરું ઓપ્શનલ છે, કારણ કે આ મસાલાવાળા છે, પણ આનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે તેના માટે મેં એડ કરેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે ઓટ્સને પીસી લેશું. તો આપણે સૌપ્રથમ ઓટ્સને પીસી લેશું. આ મેં એક કપ જેટલા ઓટ્સ લીધેલા છે. તો આપણા પીસાઈને રેડી થઈ ગયું છે. અહીંયા મેં પીસું છે, તમારે પીસવું ન હોય તો તમે આને પાણીમાં પલાળી પણ શકો છો. જ્યારે આપણે રવો પલાળીએ તેના સાથે જ આને આપણે પલાળી લેવાનું છે. ત્યારબાદ રવો એડ કરશું અને આપણે બે ચમચી જેટલું દહીં એડ કરશું. દહીં મેં અહીંયા મોરું લીધેલું છે, ખાટું હોય તો આપણે લીંબુ એડ નથી કરવાનું. તો આપણે બે ચમચી એડ કરશું દહીં. અને થોડુંક પાણી એડ કરશું, બે ચમચી જેટલું. કારણ કે આપણે આમાં બધા વેજીટેબલ પણ એડ કરેલા છે, ઓટ્સ પણ છે, રવો પણ છે, એટલે આપણે આમાં કોઈ ફેટ વધે તેવી કોઈ ઇન્ગ્રીડિયન્ટ્સ લીધેલું નથી આપણે. અને આ તમે નાના બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, કારણ કે આ એકદમ મસાલાથી ભરપૂર છે તેના માટે. તો આપણે આમાં અડધો ગ્લાસ પાણી એડ કરેલું છે અને આ રીતે આપણે ખીરું બનાવવાનું છે. અહીંયા જો તમે સાદા ઓટ્સ લીધેલા હશે તો આપણે આમાં એક્સ્ટ્રા મસાલા કરવા પડશે અને મસાલાવાળા ઓટ્સ હશે તો આપણે એક્સ્ટ્રા મસાલા નહીં કરવા પડે અને ટેસ્ટ પણ એકદમ સરસ આવે છે. તો આપણે આને પલળવા દઈશું પાંચ મિનિટ માટે. તો આપણે દસ મિનિટ જેવું થયું છે ને એકદમ સરસ રવો અને ઓટ્સ આપણે પલળી ગયા છે.
તો હવે આપણે આમાં બધા વેજીટેબલ એડ કરી દઈશું. તો સૌપ્રથમ આપણે ડુંગળી એડ કરશું. ડુંગળી ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ ટમેટું એડ કરશું અને કોબી એડ કરી દઈશું. ત્યારબાદ આપણે મરચું એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. મીઠું આપણે સ્વાદ અનુસાર જ એડ કરવાનું છે, કારણ કે ઓટ્સમાં જ્યારે આપણે મસાલા ઓટ્સ લીધેલા છે એટલે એમાં પણ મીઠું હશે. અને ધાણા જીરું એડ કરશું. ત્યારબાદ લીંબુ એડ કરશું આપણે. તો આપણે એક લીંબુનો રસ એડ કરેલો છે. તો હવે આપણે આમાં બીટને ખમણી લેશું. તો અહીંયા મેં અડધું બીટ લીધેલું છે, એને આપણે આ રીતે ખમણી લેશું. તેનાથી કલર એકદમ સરસ આવે છે અને નાના બાળકોને આપીએ તો તેને ખૂબ જ પસંદ આવે છે. અને આ જે લોકોને લોહીના ટકા ઓછા હોય તેના માટે પણ આ ખૂબ જ ઉપયોગી છે. અને નાના બાળકો મોસ્ટ ઓફ આ બીટ ખાતા નથી હોતા, એટલે આપણે આ રીતે ખમણીને પણ એડ કરી શકીએ. અને આ સ્કિન માટે પણ ખૂબ જ ઉપયોગી છે. તમે ફેસ પેક લગાડતા હોય ત્યારે તમે આને ખમણીને આ રીતે એડ કરી શકો છો અને કાં તમે આનો જ્યુસ પણ બે ચમચી એડ કરી શકો છો. આપણે સ્ટાર્ટિંગમાં પાણી આમાં ઓછું એડ કરવાનું છે, કારણ કે ટમેટાં છે, બીટ છે, તેના હિસાબે એમાંથી પાણી છૂટશે એટલે આપણું બેટર ઢીલું થઈ જશે. તો આપણે સ્ટાર્ટિંગમાં જ આપણે ઓછું પાણી આમાં એડ કરવાનું છે. તો આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ઉત્તપમ બનાવી લેશું. તો આપણે તવી ગરમ મૂકી દીધી છે. અહીંયા લાસ્ટમાં આપણે ચીલી ફ્લેક્સ એડ કરશું, કારણ કે આપણે આમાં લાલ મરચાંનો યુઝ કરેલો નથી, એટલે આપણે ચીલી ફ્લેક્સ એડ કરશું. અને લાસ્ટમાં આપણે ઈનો એડ કરવાનો છે અને કાં મીઠા સોડા પણ તમે લઈ શકો છો.
તો અહીંયા મેં બે ચમચી જેટલું તેલ લીધેલું છે. તમે તેલ કે ઘી કે બટરમાં પણ તમે આને બનાવી શકો છો. એક સાઈડ એકદમ સરસ આ રીતે પાકી ગયું છે, તો આપણે આને ટર્ન કરી લેશું. તો આપણો ઉત્તપમ એકદમ સરસ પાકી ગયો છે, તો હવે આને ઉતારી લેશું. તો આપણે આ જ રીતે બધા ઉત્તપમ તૈયાર કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા ઓટ્સના ઉત્તપમ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.